અને એ આપણા સંતાનો પહેલા તો કેવું કરતા, માવડીઓ બાની જોડે છોકરાઓ મંદિરે જાતા અને રોજ દર્શને જતા, અને રોજ દર્શને જતા અને બા કહેતી, બોલ રાધે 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 રાધે, આવું કહેતા ને. તમે શીખવાડ્યું ને તમારા છોકરાને, બોલ બેટા. અને પહેલા પહેલા તો, અને પછી તો 55 વર્ષનો ભાભો થાય ને એની માં જીવતી હોય ને 80 વર્ષની કે 85 વર્ષની, તો પણ એ મા માટે તો 85 વર્ષનો ભાભો એના માટે લાલો જ છે સાહેબ. એ લાલો જ છે સાહેબ. હે, ગમે એટલી ઉંમર થઈ જાય પણ મા માટે તો સંતાન, હે, એને હિંચકો નાખી નાખીને મોટો કર્યો હોય ને, બસ એ હાથ એના વહાલના જ ફરે હંમેશ માટે. કહે છે, અને એવો ભાવ કહે છે, બાપ મને દુખી દેખી
દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, રડું છે કતો રાખતું કોણ છાનું.
માં છે ને માં, માં તે માં, બીજા બધા વગડાના વાહ સાહેબ. અને બધું છોડી દે, બધું છોડી દે સાહેબ. દીકરાને ને વહુને ન બનતું હોય તો મા બાપને ખબર પડે તે એમ કહી દે કે બેટા અમે સરસ રીતે એકલા છીએ, અમને કોઈ તકલીફ નથી, અમારે કોઈ તકલીફ નથી. લગભગ મા બાપ ક્યારેય દીકરા અને વહુમાં ક્યારે નડે નહીં, ક્યારે ન નડે સાહેબ. મા બાપ આ દુનિયાનું ધન છે. ઈશ્વર બધે નથી પહોંચી વળતો એટલે મા મૂકી છે. નથી પહોંચી વળતો, મા મૂકી છે, મા મૂકી છે. અને એ માના વહાલ જીવનમાં તકલીફ હોય અને એ દીકરા ટેન્શનમાં હોય, દેવું થઈ ગયું હોય, ઘરમાં રૂપિયા ના હોય, લોકો માગતા હોય, પણ એકવાર જઈને આમ માના ખોળામાં આમ સૂઈ જાય ને આમ, અને માનો વહાલનો હાથ આમ ફરી જાય ને, 2 મહિનાનું બાળક હોય પણ મા આમ કરી દે ને આમ, એ દીકરો શાંત થઈ જાય, એ રડે નહીં. આમ કરી દે ને રડે નહીં સાહેબ. તકલીફમાં હોય ને આઈના માના ખોળામાં આમ હુઈ જઈએ ને, આખી સ્વર્ગની ગાદીનું જેટલું આવી આવી કરોડો વ્યાસપીઠ પણ માના ખોળામાં ઓછી પડે સાહેબ, ઓછી પડે. એ માનો ખોળો છે. અને એટલા માટે મને દુખી દેખી દુખી કોણ થાતું, એવું કોણ પૂછે કે લાલા તે ખાધું કે નથી ખાધું? કોઈ પૂછે? અને એમ કે જવું ને એટલે જય અંબે બોલવાનું, જય શ્રી કૃષ્ણ બોલવાનું, જય સ્વામિનારાયણ બોલવાનું. કેમ બેટા? આ માં શીખવાડે, બેટા જ્યાં જઈએ ત્યાં ભગવાનનું નામ લઈને જઈએ, જેથી ભગવાન આપણી હારે હાલે. જેમ આપણે ક્યાંક જઈએ તો કે હાલો હાલે, એમ આ ભગવાનનું નામ લઈને જઈએ એટલે ભગવાન આપણી હારે હાલે છે. બાપ કોણ પૂછે તને શું તકલીફ છે?
દઈ છાતી સાથે બચી કોણ લેતું, તજી તાજુ ખાજુ મને કોણ દેતું? મને કોણ મુખે મીઠું ગીત ગાતું, મહાહેતવાળી દયાળી જ માતું.
બાપ અને બાપ માં તો છે, માનું મહત્વ તો ઘણું રહ્યું, પણ જે બાપ આમ બાપનું આમ થઈ જાય ને કે એક છોકરો 25 વર્ષનો છોકરો જ્યાં સુધી એના લગ્ન ન થાય ને ત્યાં સુધી, જ્યાં સુધી એક પુરુષ બાપ નથી બનતો ને, બાપ નથી બનતો ને ત્યાં સુધી એ પુરુષ રોજ 2 મહિને 4 મહિને નવા નવા બ્રાન્ડેડ બૂટ, મોબાઈલ, આગુ પાછું બધું લાવે. પણ એકવાર એક પુરુષ બાપ બની જાય ને પછી એના દિવાળીના કપડામાં ગેપ પડી જાય. એના નવરાત્રિના કપડાં 4 ડ્રેસ આવતી હોય ને તો એક ડ્રેસ લાવે. કેમ? મારા છોકરા માટે લાવીશ. એ બધો જ એનો શોખ છોકરામાં જતો રહે. બાપ એટલે વડ. જેનો બાપ જીવતો હોય ને તો એકવાર જઈ અને બાપના ખોળામાં માથું મૂકી દેજો. દીકરો ગમે એવી તકલીફમાં હોય પણ આમ બાપ આમ ખભે હાથ મૂકી દે, હું છું, ચિંતા ના કરતો, હું છું, ગમે એવો બાપ, હું છું, ચિંતા ના કરીશ. એક દીકરીનો પણ બાપ જીવતો હોય ને તો એ દીકરીનો ઉત્સાહ, એનો ઉમંગ, એને એમ હોય કે મારું કોઈક છે. પણ આમ દીકરીનો બાપ જતો રહે ને, એ બાપ દીકરીનો બાપ આમ જતો રહે ને સાહેબ, પછી દીકરીને એમ થઈ જાય ક્યારેક કન્યાદાનમાં આપેલી રકમ જે છડા આપ્યા હોય કે ચૂની આપી હોય કે વાળી આપી હોય, એ મા બાપ ન હોય ને ત્યારે વાળી કે હોનાની બંગડીને આમ લઈને પેલી દીકરી ક્યારેક બે આંસુ પાડી લે સાહેબ એની યાદમાં. એ મા બાપ છે.
ઉપાધિ કોઈ તું કર્મા, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
હું બાપ બેઠો છું,
જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
હું બાપ, હજી હું બાપ બેઠો છું. દેવું થઈ જાય, ચિંતા થઈ જાય, તકલીફ હોય, એ બાપ આમ માથે હાથ મૂકી દે ને દીકરીને, બેટા તું કેમ છે? દીકરી ગમે એટલું જૂઠું બોલે કે ના ના મારે સારું નથી, પણ દીકરી આમ હસતી હસતી કેમ કે ના ના બાપુજી બહુ સરસ છે. પણ એમને એમ મૌલિક સંવાદના આધારે નહીં પણ અમૌલિક સંવાદના આધારે પણ એક બાપ સમજી જાય કે મારા દીકરાને હું તકલીફ છે. એ બાપ છે સાહેબ. આજે બાપ પોતાના સંતાન માટે શું નથી કરતો? એના શોખ, એના દિવાળીના 4 જોડી આવતા હોય ને તો એક જોડી કરી નાખે. નવરાત્રીમાં અલગ અલગ પ્રકારના, એક છોકરો શું ના કરે, આપણો ગુજરાતી એક બાપ બની જાય ને પછી એ પરફ્યુમ પણ છોકરા માટે લાવતો થઈ જાય.
હોય એવો ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રેલો, હોય એવો ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રે, અને ઘેરા છે એ કુટુંબમાં મારો બાપ જો, મીઠો એ છાયડો તે મારા બાપનો રેલો.
ઘેરી છાયડી ઓ જી,
ઓજી રે મીઠો એ છાયડો તે મારા બાપનો રેલો.
દીકરીની વિદાય વખતે અંતમાં બાપ દીકરીને મળે, અંતમાં એ મિલન જોવાનું. આમ જેવું આમ દીકરીને વળાવવાનો સમય થાય અને બાપ આમ ઢીલો થઈ જાય. નાની હતી ને ત્યારે તો પાળ્યો કૂદી જતી, આજે મા બાપના વિયોગમાં એનાથી ઉમરો નથી કૂદાતો. સાહેબ, એ દીકરી મારો કવિ કહે, ઉમરો નથી કૂદાતો. કહે છે જીવનમાં આ સંબંધો ઈશ્વરે બનાવેલા છે ને તો સાચવજો સાહેબ, અને રિયલી સાચવજો. સંબંધોની પાછળ થોડા ઘસાઈ જજો, વાંધો નહીં. બહેનો, ઋષિકુમાર દ્વારા આજે કર્તવ્ય ટીવીમાં લાઈવ છે ત્યારે અનેક યુવાનો સમાજમાં રહેલા અનેક મારી યુવાન બહેનો જે કોકની વહુ બનીને ઘરમાં રહી રહી છે, કોક બાપનો દિલનો દરિયો છે, મીઠુડો છે, ટુકડો છે, દિલનો ટુકડો છે, એ દરેક મારી દીકરીઓને, મારી બહેનોને એક ઋષિ તરફથી એક વિનંતી છે કે ઘરમાં કોકની વહુ બનીને આવો ને, ત્યાં બાપને છોડીને આવો છો ને, તો અહીંયા સસરા એ જ તમારા બાપ છે. ક્યાં તમારી માને છોડીને આવો છો ને, તો અહીંયા તમારી સાસુ એ જ તમારી મા છે. ત્યાં નાનો નાનો દિયર ભાઈને છોડીને આવો છો ને, તો લાડકો દિયર એ જ તમારો ભાઈ છે. સાહેબ, અંતે કહે છે બાપ અને મા અદ્ભુત સંવાદ છે.